હેલો ફ્રેન્ડ્સ, તો મસ્ત મસ્ત ફુલાવ ભાત બનાવી રહી છું. એના માટે જો પ્લેટફોર્મ ઉપર મટીરિયલ તૈયાર કર્યું છે, બધું શાકભાજી, ગાજર, કોબી, વટાણા, બટેટું, ટમેટું બધું. અને હમણાં ઓમભાઈ આવી જશે એટલે રસોઈ બી બનાવવાની છે ને. અહીંયા આપણી વેફર કાલે બનાવી હતી, એ સુકાઈ રહી છે. તો હવે એને તડકો થોડુંક સુકાઈ જાય એટલે થોડીક વાર તડકે રાખશું અને પછી ભરી લેશું, એટલે આખા વર્ષના ખમણ તૈયાર થઈ જશે ફરાળ માટેનું, બરોબર છે. અને અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 12:30 ને માથે 5. તો જો મસ્ત મસ્ત મિક્સ વેજીટેબલ સુધારી અને નાખી દીધું છે. અને આજે પુલાવ ભાત કરવાનું છે, તો ડાયરેક્ટ વઘાર કરી અને સીધા આમાં ભાત નાખી દેવા છે, તો બી મસ્ત જ થાય, માપનું પાણી હોય ને એટલે. જો તમે જો, આપણું ખમણ તો સુકાઈને રેડી થઈ ગયું છે. જો બહુ સરસ સુકાઈ ગયું છે, પણ હજી આને એક દિવસ પંખે રાખી દેવું છે ત્યાં સુધી છે ને, ભલે આ પવનનું ઓમભાઈવાળા રૂમમાં સુકાય, પંખોય ચાલુ રહે અને બે કામ થાય. પણ મેં જે સુકાઈ ગયું હતું, તૈરું હતું ત્યારે બહુ સરસ થયું હતું, એટલે આપણે હાલો સફળ થઈ ગયા વેફરમાં, બરોબર છે. હાલો, તો બપોર પછીના 4:30 વાગી ગયા છે ને મેં કીધું એમ કે ઓલા બટેટાની વેફર કઈ રીતે, એમાંથી આ બટેટાના કટકા બટકા વધ્યા તો એનો કૂટવટાવ કરવાનો છે. એમાં બે બટેટા એડ કરી દે એટલે થઈ જાય વટાણાને. ઓમભાઈ કહે છે કે સેન્ડવિચ બનાવી નાખો, આ બધા કટકા બટકા વધ્યા એનું બીજું કાંઈ નથી બનાવવું કે શાકે નથી બનાવવું, કાંઈ નથી બનાવવું કે. અને વેફર તો ઓલરેડી મારે પડી જ છે, તો બટેટાની જે આ ખમણને થતા વધે એના ગયા વર્ષે મેં મૂર્ખા બનાવી નાખ્યા હતા સાબુદાણાના, એમાં ઉપયોગ કરી લીધો હતો. પણ આજ વખતે હવે શું કરવાનું, એટલે પછી કે ભલે હમણાં પકોડા ખાધા હોય પણ તોય સેન્ડવિચ તો ખાવી જ છે ને, તારે બનાવી જ દેવી જોઈએ મમ્મા. એટલે હાલો આપણે અત્યારે આ કામે વર્ગી ગયા, બટેટા બાફીને જઈએ. તો હવે બ્રેડની તલાશમાં જવું જોઈએ હવે મારે લેવા, કારણ કે વસંત પણ મોડા આવતા હોય અને ઓમભાઈ પણ ક્લાસીસમાંથી મોડા આવે, તો મારે જ ફરજિયાત લેવા જવું પડશે.
છોકરાઓને આવું બહુ ભાવતું હોય. સારું, ચાલો, તમને બધાને દિલથી thank you કહું છું કે તમે મારી ચેનલમાં આવો છો, મારા વિડીયોને લાઈક કરો છો, તમારા ગ્રુપમાં શેર કરજો, કમેન્ટ કરજો, બરોબર છે? અને ના હજી સબસ્ક્રાઈબ કર્યું હોય, પહેલી જ વખત હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી અને મને સપોર્ટ કરજો. ચાલો, આપણે આ કુકરને પેક કરી દઈએ કમ્પ્લીટ. અને હવે થોડું ઘણું બીજું કામ છે, થોડું ઘણું બીજું કામ છે એ કરી લઈને. આ વેફર જો અહીંયા બાર બાર નાખી દીધી, તેના ઉપર સાડી ઢાંકી દીધી છે. આમ તો સુકાઈ ગઈ છે, પણ તોય હજી 2 દિવસ એને બહાર સુકવવા દેવાની છે. અને મારે જો ગમે ત્યારે વિડીયો ઉતારું ત્યારે ટ્રાયપોટ અહીંયા મૂકી દો ને એમાં ફોન રાખી અને વિડીયો ઉતારી નાખીએ. ચાલો, તો આપણે સેન્ડવિચ માટે સિંગોડાના લોટની ચટણી કરી લઈ અને એના માટે આ સિંગોડાનો લોટ ઉકાળવા મૂકી દીધો છે એક તપેલીમાં. પછી ઉકળી જશે એટલે એમાં ગોળ, નિમક, ઠરી જાય એટલે લીંબુ, તીખાસ માટે સૂકું લાલ મરચું, એ બધું નાખવાનું રહેશે. સારું, ચાલો, તો આપણે સેન્ડવિચ માટે મસ્ત મસ્ત બ્રેડ લઈ આવ્યા છીએ તાજી, અને ચટણી ઉકળાઈ ગઈ છે અને બટેટાને વટાણાની બફાઈ ગયું છે. તો આજે તો ઓમભાઈને બહુ મજા આવી જશે. અને સાથે સાથે મારે વસંત માટે કઢી અને રોટલી બનાવવાની છે. અમારા માટે સેન્ડવિચ છે, એને નથી ખાવી તો શું કરવાનું? ઘણી વખત એવું થાય કે છોકરાઓની જીદ પૂરી કરવા માટે બનાવવું પડે અને આપણે મોટાઓને ન ખાવું હોય તો ખાવું પડે, નહીંતર એક્સ્ટ્રા એનું બધું બનાવવું પડે બીજું. તો આજે તો એને કઢી ખાવાનું મન થયું છે વસંત, એટલે મારે એનું એ બનાવવું પડશે. અને અત્યારે આપણે આ ફટાફટથી બનાવી નાખીએ. સારું, ચાલો, તો આપણે સેન્ડવિચનો મસાલો તૈયાર કરી લઈને એના માટે મસ્ત મસ્ત મારે મરચાંની ગ્રેવી જેવું હતું એ ગ્રેવી હું આમાં નાખી દઉં છું, એટલે થોડોક તીખો ટેસ્ટ થઈ જાય. બહુ તીખું થઈ જશે. પછી લીંબુ, લીંબુ તો અમારે ઘરના છે એટલે ચોમાસામાં સ્ટોક કરી જ લઈએ છીએ અમે. તો લીંબુ નાખી દીધું, પછી ધાણા જીરું, થોડીક જ ચટણી, નહીંતર બહુ તીખું થઈ જશે. પહેલાં ટેસ્ટ કરવું જોશે. ધાણા ભાજી અને સાથે સાથે ગરમ મસાલો પણ. ચાલો, હવે એક વસ્તુ ઘટે છે, એ છે ખાંડ. ખાંડ વિના ન ચાલે, ગમે એ વસ્તુમાં મારે ખાંડ નાખવી જ પડે, શાક હોય કે ગમે એ હોય. હવે આને હું મિક્સ કરી લઉં, પછી ટેસ્ટ કરું કે કેવું થયું છે. નિમક તો ઓલરેડી બટેટામાં નાખ્યું હતું એટલે ચડી જ ગયું છે જો. એટલે હવે હું તો બનાવતી હોઉં ને તો મને મોઢામાં પાણી આવી જાય કે આ ક્યારે સાંજ પડશે ને ક્યારે હું ઓમભાઈ આવશે ને ક્યારે હું જમીશ. જો મસ્ત મસ્ત બની ગયું છે. હવે આપણે એને ભરી લેશું પછી બીજું શું, એના માટે પહેલાં ટેસ્ટ કરવો પડશે ને. મસ્ત થઈ ગયું. મસાલો તો ઓલરેડી તૈયાર થઈ ગયો છે, પણ આપણે છે ને આ ચટણીની અંદર હજી લીંબુ નીચોવાનું બાકી છે. લીંબુ નીચી દે એટલે આ ચટણી આપણી સરસ મજાની કમ્પ્લીટ થઈ જાય. સરસ મજાનું લીંબુ નીચવી નાખીએ અને સાથે સાથે આમાં થોડો ફૂડ કલર નાખવો પડે. આમાં છે ને ફૂડ કલર નાખવો જ પડે, અમારા ઓમભાઈ જેવા છે ને પાછા જમે નહીં. તો આમાં જો આપણે કલર નાખી દીધો છે એટલે એકદમ એકદમ ઓરેન્જ કલર જેવું પકડાઈ ગયું. સેજ જ નાખવાનો હોય કલર તો. આ રીતે આપણી ચટણી રેડી થઈ ગઈ છે મસ્ત મસ્ત. એમાં થોડીક આ સૂકી ચટણી નાખી દઈ, થોડીક જ નાખવાની, નહીંતર તીખી થઈ જાય બહુ. બીજું કાંઈ આમાં નથી નાખવાનું. તમે પછી વધારે મસાલા નાખો ને તો એ ઓલો ટેસ્ટ ના આવે. જે તમારે આ બધું પકોડા સેન્ડવિચ ભેગું ખાવાનું હોય ને એ ચટણીનો ટેસ્ટ વયો જાય. બધું વધારે નાખીએ ને આદુને તો. મસ્ત થઈ ગઈ. ચાલો, ઓલરેડી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બ્રેડ ભરી લઈએ. બીજું શું, ફટાફટથી બ્રેડ ભરી લઈએ. ઓમભાઈ આવશે ત્યારે બનાવશું, બરોબર છે. છોકરાઓને આવું બહુ ભાવતું હોય બ્રેડની વસ્તુને. હે નારાયણ, કારણ કે આજે મારે બે રસોઈ બનાવવાની છે ને, તો મારે થોડુંક સાડ રાખવું જોઈએ, વહેલું બનાવવું જોઈએ બધું. જો એને પાછું બહુ ફંદા ના જોઈએ, સિમ્પલી જોઈએ. અમારે લસણ ડુંગળી ના હોય, એ બધું જોવાનું હોય ને. સિમ્પલ એટલે સિમ્પલ જ જોઈએ ને. બસ જો આવી રીતના પેક કરીને શેકી નાખવાનું, એ એની સેન્ડવિચ તો થઈ ગઈ રેડી. તો ઓલરેડી આપણી બધી બ્રેડ ભરાઈ ગઈ છે. હવે આને શેકવાની જ છે. ઓમભાઈ આવે ત્યારે શેકી લઈએ. સારું ચાલો, તો મસ્ત મસ્ત સેન્ડવિચ થઈ ગઈ છે જુઓ. અને એના નાના નાના પીસીસ ઓમભાઈ મને કરી દીધા છે જો. અને ઓમભાઈ જમવા બેઠા છે. અને અહીંયા જો આપણી પણ ડીશ તૈયાર થઈ ગઈ છે. અહીંયા હજી નાના નાના ટુકડા કરવાના બાકી છે, સેન્ડવિચ થાય છે. તો સારું ચાલો, જોતા રહો સરસ મજાના વ્લોગ્સ અને સાંભળતા રહો સરસ મજાની વાતો. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.